ખેડાના કપડવંજ પાલિકા વિસ્તારમાં પાણીજન્ય રોગચાળાએ માથું ઉંચક્યું છે. કપડવંજમાં કમળાના ત્રીસથી વધુ દર્દીઓ સારવાર માટે સહયોગ હોસ્પિટલમાં દાખલ થયા છે. રોગચાળો વકરવાની સંભાવનાને પગલે લોકોમાં ભય ફેલાયો છે. પાલિકા વિસ્તારમાં ગટરોની સમસ્યા તેમજ પાણીની નવી લાઇન નાખવા છતાં રોગચાળો ફેલાતા પાલિકાની સ્વચ્છતાની પોલ ખુલી ગઈ છે. તાજેતરમાં જ નવી પાણીની લાઇનો નાખવામાં આવી છે, ત્યારે પીવાના પાણીમાં ગટરનું પાણી આવતું હોવાની સ્લમ વિસ્તારમાં ફરિયાદો ઉઠી છે.
એટલે આ તો ચાર ચાર દિવસથી આવીએ છીએ, બોટલ ચડાવીને જઈએ છીએ. પછી રિપોર્ટ કરાયા તો કમલો આવ્યો, તો બધાને જ કમલો.
કેટલા જણને થયું?
કેટલા છે તે પંદર વીસ જણાને, પછી થતું જ રહે છે.
નગરપાલિકા દ્વારા કોઈ સાફ સફાઈ તમારે?
સવારના ગટરો ભરાવે છે, પછી ફોન કરે તો આવે, ના આવે એવું.
અંદાજન પંદરમાં વધારે જેવા છે કેસીસ અમારે, પણ છેલ્લા ત્રણ દિવસમાં છે. મોસ્ટલી જો છે ને બધા નાના બાળકો જ છે, જેની ઉંમર ત્રણ વર્ષમાં લઈને પંદર વર્ષ સુધીના બધા બાળકો છે, યંગ છે બહુ.